બાર પીડનો ધણી પોખરણ પીર જે ધરતીમાં બિરાજ છે મારવાડની ધરતી રંગીલો રાજસ્થાન રેતાળ છે સાવ પણ ભારો ભાર રેતાળ ધરતી છે બાપ આખી દુનિયામાં આપણે ફરી જે મિત્રો રાજસ્થાન બાય રોડ ગયા છે એમને ખબર હશે કે રાજસ્થાનની ધરતીમાં પગ મૂકો એટલે દરવાજા માથે લખ્યું પધારો મારે દેશ સાહેબ આવકારની ધરતી છે પ્રેમની ધરતી છે અને એ રાજસ્થાનની એ મારવાડની કોઈ બાય હોય એમાં ફાટેલ તૂટેલ લુગડા પહેર્યા હોય કોઈ સાજિંતર નહીં કોઈ વાજિંતર નહીં અંતર નો ભાવ અને પાહેર પિત્રના મંદિરા લઈ અને બાર બીજના ના યાદ કરે ખેમરા પણ કેમ

ધોની બાળી અને એની પાસે હોય ભાઈ એ એને વાણીયા પાસે મિલકત કેટલી છે એ તો કોક જવેલલા હોય એને જ ખબર પડે ભાઈ અને આપણે હાવ આખા ગામને ખબર પડે લ્યો કાની પાસે રૂપિયા થઈ ગયા ભાઈ વાણીયાને ખબર ન પડે જોર મોટારાને ખબર પડે ઘોર જંગલમાં વાણીયાનો પત કરી મિલકત લૂટી ભાગી જાય ભાગી જાય ભાગી જાય બડાભાઈ ઈ પાછી વાણીયા ને આપણું વરણ હોય તો હિંમત હોય આ તો ઈ મળે નહીં બાર પીટ ના હાકલ કરે અને પોકાર કરે પણ કેમ એક પણ ક્ષણ નો વિલંબ કર્યા વગર નીકળી ગયા અને ભગત ની વારે પરમાત્મા આવે જ છે પણ ભરોસો હોય અને ધીરે ધીરે હા માયાભાઈ કાલે જ વાત કરી કે કે પરમાત્મા કહે તું મને ગાળ કરીશ સહન કરીશ પણ મારા ભગતને હા પણ ભગતને ધીરજ અને ભરોસો બે એક ગામ આખું ભગતને ઘેરી અને ચોકમાં લાવીને મારવાની તૈયારી કરે રૂકમણીજી એમ કે દૂધનો વાટકો અંબાવે નારાયણ ને અને નારાયણ મોજડી પહેર્યા વગર નીકળે એટલે રૂકમણી કે કાં ભગવાન આવડી ઉતાવળ કે મૃત્યુલોક ભગત ને આખું ગામ મારવા ઉભું થયું છે એટલે મારે એની મદદ કરવા એની ભીડ ભાંગવા જવું પડશે અને ગયા એવા પાસા એવા રુકમણી કે એટલી વાર માં ભીડ ભાંગીને આવી ગયા તો કે ના તો કે ગયા તા ને